પત્ર હું સમાજ આગળ ને યુવાન આગળ રજૂ કરું છું કે ઠાકોર મારી ઓળખાણ છે, બધા ઠાકોરો મારા ભાઈ છે. હું મારા હું મારા ભાઈઓ સાથે સાથ આપીશ, હું તેના દુઃખમાં ભાગ લઈશ, બધા ઠાકોરોને એક કરી મારા ઠાકોર સમાજને મજબૂત કરીશ. એ જ મારી નિષ્ઠા છે અને જે મારો ધ્યેય છે આ ધ્યેયને હું આજીવન જાળવી રાખીશ. જય હો ઠાકોર સમાજ. આ સુંદરપુરની સાક્ષી જો તમને કોઈ કોઈ ગમે તેવો માવજીભાઈ કોઈ કદી આ લીધું હોય, ભગાભાઈ કદી આ લીધું હોય, નથા કાકા કદી આ લીધું હોય, તો તમે ખાલી સાબિત લઈને આવજો રા મંદિરે. હું મહારાજને મારી સમાજને બોલવા માટે, સમાજનું નામ રોશન કરવા માટે નીકળ્યો છું. મારી પાસે કુદરતે મને ઘણો આલ્યો છે. અમારી સમાજ રાહ જોઈ બેઠી છે. આગેવાન કર્યા હોય તો કંઈક કરશે, આગેવાન તાલુકાના જિલ્લાના કર્યા હોય તો કંઈક કરશે. યુવાનો રાહ જોઈ બેઠા છે. આ મો સમાજને વેચવા માટે નથી નીકળ્યો, સમાજનો કોઈ ધંધો કરવા નથી નીકળ્યો. જેની પાસે પ્રૂફ હોય લઈને આવજો સુંદરપુરની જગ્યામાં. ગેરંટી સાથે કહું છું, ખોટી કોઈને બદનામ કરવાનો મત તો કરો, બને તો સાથ આપો, સહયોગ આપો, બોલવા દો, પણ આ વિરોધ મત કરો. જેની આગળ અહીંયા બોલી ગયા છીએ એને સાથે રહીશું. ગમે એટલા રૂપિયા આલે, ગમે એટલા જે કરવું એ કરે, જે એમને છૂટ છે, પણ જે સમાજ બોલ્યા છે એમની સાથે ગદ્દારી ન થાય. એમને ડંકાની ચોટ માથે જીતાડીને બતાવીશું. જેની સાથે ક્ષત્રિય બલિદાન આપ્યું છે એને ડંકાની ચોટ માથે વિજયને બતાવીશું. અઢારે આલમ છે. પેલા તો ખાલી એકતાળીસ પાંચસો હતા. કેટલા હતા? એકતાળીસ હજાર પાંચસો. તો જે ધારી પરિણામ લાયો તો આજે તો મારો રાજપૂત સમાજ હોય, મારો દરબાર સમાજ હોય, મારો જાગીરદાર સમાજ હોય, માલધારી સમાજ હોય, અઢારે આલમ આપણી સાથે છે. અલ્લાહ ચોપન હજાર વાળો શું કરશે તો તમે વિચાર કરો. ચોપન હજાર વાળો હરશે તાકાત બહારની છે, પણ લાલચ બનાવો તો અડધી લઈ લીધો. ભગા કાકા અને ઓલા નથા કાકા ઓડી સોટાડી સત્તરમાં બે વીઘાની વાત કરેલા, કદી બે વીઘાની તમે વાત કરી? તમે આ સમાજને કેમ ઉલ્લુ બનાવો છો? કેમ સમાજને ભોગાવો છો? પૈસા આટલા આપી દીધા, આટલા બીજા તમે જીવતા છો, ચો મરી ગયા છો? આવો ને મંદિરે સારું તમે તોડવાના ધંધા કરો છો. એટલે જે આપણા યુવાનો ખોટી રીતે ભરમાવાની વાત કરે કોઈ.